બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આપણે સરસ મજાનું ભજન બોલીશું આપણે આજે. હે રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું. આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, એમાં પોષ મહિનાની ઠંડી પડે, એમાં પોષ મહિનાની ઠંડી પડે, મારે ધાબળો ઓઢીને જાવું ભજનમાં મારે રોજ જાવું, મારે ધાબળો ઓઢીને જાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, આવા જેઠ ભાદરવાના તડકા પડે, આવા જેઠ ભાદરવાના તડકા પડે, મારે લીમડીને સાંયે બેસી જાવું ભજનમાં મારે રોજ જાવું, મારા લીમડીને સાંયે બેસી જાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, ભલે થાવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, આવા શ્રાવણ ભાદરવાના વરસાદ વરસે, એવા શ્રાવણ ભાદરવાના વરસાદ વરસે, મારે વીજળી કડાકે જાવું ભજનમાં મારે રોજ જાવું, મારે વીજળીના કડાકે જાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું. મારો વાલો તો એક દિન આવશે, હું તો વાટું જોઈને થાકી ગઈ, મારે દર્શન કરીને પાવન થાવું ભજનમાં મારે રોજ જાવું, મારે દર્શન કરીને પાવન થાવું ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, ભલે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું.
રોજ જાઉં ભજનમાં મારે રોજ જાઉં. પેલા નરસિંહ મહેતાના સ્વામી સામળિયા અમને દેજો શ્રી વ્રજમાં વાસ ભજનમાં મારે રોજ જાઉં. ભલે થવાનું હોય તે થાય ભજનમાં મારે રોજ જાઉં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું, તો મને ઉત્સાહ થાય. રાધે.